નમસ્કાર મિત્રો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં અગત્યનું ડિસ્ક્લેમર કે આ વિડીયો માત્ર ને માત્ર એજ્યુકેશન પર્પઝથી છે. આ વિડીયોની અંદર કોઈ પણ જાતની કોલ ટિપ્સ આપવામાં આવતી નથી. માર્કેટની અંદર ઓપ્શન ટ્રેડિંગ કરવું એ રિસ્કી છે અને છતાં પણ તમારે કરવું હોય તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને પછી જ કરવું. તમારા પ્રોફિટ અને લોસ ઉપર ઓપ્શન ટ્રેડર ગુજરાતી કોઈ પણ જાતના જવાબદાર નથી. બરાબર? સૌથી પહેલાં નજર નાખી લઈએ કે શુક્રવારના ટ્રેડિંગ સેશનમાં આપણને શું જોવા મળ્યું અને ત્યારબાદ અમુક ચર્ચાઓ જે છે એ આપણે કરશું. બરાબર? શુક્રવારના ટ્રેડિંગ સેશનની અંદર આપણો એક વ્યૂ હતો કે પચીસ હજાર સાતસો ને ત્યાંસી આની નીચે આપણે બિયરિશ હતા. સાતસો ત્યાંસીની નીચે બિયરિશ હતા, પણ એટલા પણ બિયરિશ નહોતા કે અહીંયા સુધી આપણે આવી જાય. રીઝન એ હતું, ખુલ્લા પછી તો હતા જ, પણ સૌથી પહેલાં એટલા બિયરિશ હતા નહીં. પણ ઓપન ક્યાં થયું? તો કે જ્યાં આપણો ટાર્ગેટ હતો ત્યાં પચીસ પાંચસો બાણું આ એરિયામાં. બરાબર? તો પછી હવે ક્લીન વસ્તુ છે ભાઈ કે અહીંયાથી એક વખત આમ નીચે જાય, ફરી ઉપર આવે અને ફરી આ એરિયામાંથી કોઈ નેગેટિવ કેન્ડલ મળે તો શોર્ટ કરી શકાય. અને મેં તમને લગભગ ત્રીસ મિનિટની અંદર ફ્રેશ ચાર્ટ શેર કર્યા હતા. બરાબર? તો સરસ મજાની મૂવમેન્ટ પાંચસો બાણુંથી ચારસો સાઠ. બરાબર? પણ એના માટે રાહ જોવી પડે ભાઈ, કેમ કે એટલી જલ્દી કોઈ ટ્રેડ મળી જાય નહીં. એક સ્કેલ્પિંગ ટ્રેડ કરવો હોય ને તો અહીંયાથી કોલમાં હતો. બરાબર? હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે સાહેબ અહીંયાથી કેમ નહીં ને અહીંયાથી કેમ નહીં? ભાઈ એ આપણો લેવલ નથી, આ લો છે ને એ આપણું લેવલ છે. તો અહીંયાથી બે હેમર બને અને એમાં ખાસ તો આ પિન બાર બને ને પછી કરી શકાય. બરાબર? જે આ પિન બાર છે ને, આ કેન્ડલ મેં કેટલી વખત તમને સમજાવી છે. અને આ શૂટિંગ સ્ટાર બને ને ત્યારે અહીંથી નેગેટિવ વ્યૂ લેવલ ઉપરથી બને તો લઈ શકાય. તો બંને ટ્રેડ પકડી શકાય એવા હતા. કોલનો સ્કેલ્પિંગનો હતો અને પુટનો લોંગ હતો. પણ કોઈ પણ ટ્રેડની અંદર મેં ઘણી વખત સમજાવ્યું છે કે ભાઈ તમારે સો પોઈન્ટનો ટાર્ગેટ જોઈએ છે તો પછી એટલી જલ્દી મળશે નહીં, એ આ ઝીગઝેગ કરીને જ આવશે. બરાબર? આ રીતે સીધો કોઈ અલાદીનનું ચિરાગ છે નહીં કે સીધો તમને ટાર્ગેટ મળી જશે.
ચાર્ટ ઉપર નજર નાખીએ કે ભાઈ પ્રીમિયમના ચાર્ટની અંદર શું થયું છે. સૌથી પહેલી નજર આપણે એનાલિસિસ વિડીયોની અંદર જે ચાર્ટ વિશે ચર્ચા કરી હતી એના ઉપર, તો ત્રેવીસ રૂપિયાનું એક લેવલ હતું. માર્કેટે ત્રેવીસ રૂપિયાનું લેવલ રિક્લેમ કર્યું નથી, ગમે તે જગ્યાએ જોઈ લો. પછી ઘણી વખત સમજાવ્યું છે કે ભાઈ લોઅર લો પ્રીમિયમની અંદર એન્ટ્રી બને નહીં. હા, બનાવવી હોય તો એક જ કન્ડિશનની અંદર બને કે કોઈ પોઝિટિવ કેન્ડલ ઉપર તમે બેસી શકો. આમાં ખાલી માત્ર ને માત્ર અહીંથી બેસી શકો આટલું સ્કેલ્પ કરવા માટે. તો આ પ્રીમિયમની અંદર તો પોસિબલ નથી કે તમે વધારે પ્રોફિટ કરી શકો. કોઈ ઇન the મનીનું અથવા તો એટીએમ પ્રાઇસનું પ્રીમિયમ સિલેક્ટ કર્યું હોય તો થઈ શકે, બરાબર. હવે પુટ પુટની અંદર આપણો જે ટાર્ગેટ હતો બસો એકવીસ. એક મિત્રની કોમેન્ટ હતી કે સાહેબ બસો એકવીસ તો તમારો ટાર્ગેટ હતો છેલ્લો, બરાબર. તો તમે એમ કહો છો કે બસો એકવીસની ઉપર સપોર્ટ લીધો, પણ ભાઈ બસો એકવીસથી બસો એંસી જતું રહ્યું વન વેની અંદર, તો એ સપોર્ટ બસો એકવીસ જ લેશે, બરાબર. કેમ કે અહીંયા એક વખત અહીંયા આવીને કહી દીધું છે કે મારે અહીંયા સપોર્ટ લેવો છે. ફરી આ એરિયાની અંદર આ પાંચ મિનિટની કેન્ડલ છે, પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ નથી આવ્યું, ચેક કરી લેજો, બરાબર. આ લો છે ને, આની નીચે પંદર મિનિટની કોઈ પણ કેન્ડલનું ક્લોઝિંગ નથી અને હંમેશા કન્ફર્મેશન પંદર મિનિટમાં જોઈ જોવાય, પાંચ મિનિટમાં નહીં. પાંચ મિનિટમાં તો એ તમને આવી ટ્રેપ કરી અને અહીંથી ડાઉનમાં બેસાડી દેશે, બરાબર. તો ધારી લ્યો કે અહીંયાથી આ બાઉન્સ બેક કર્યો ને ફરી આ રિટ્રેસમેન્ટ આવ્યું ને તો આ એસએલ સાથે બેસી શકાય ને. પહેલો ટાર્ગેટ આ, બીજો આ અને ત્રીજો આ, બરાબર. આ સ્ટેપ બાય સ્ટેપ જવું પડે, પણ અહીંયા સુધીની રાહ જોવી પડે. આ પિન બાર ઉપર પણ તમે ટ્રેડ લઈ શકો, બરાબર. કેમ કે પુલબેક પછી અહીંયા ડાઉન આવતું હતું ને અહીંયાથી લિક્વિડિટી સ્વીપ કરીને ઉપર લઈ ગયું છે, બરાબર. આ બધી વસ્તુ સમજશો આપણે, પણ થોડી રાહ રાહ જોવી પડશે એમ. હવે પચીસ છસોના આપણે બે ચાર્ટ શેર કર્યા હતા, કોલના અને પુટના, એના ઉપર નજર નાખી લઈએ કે એમાં શું થયું છે, બરાબર. મોર્નિંગની અંદર પચીસ છસો અને કોલ અને પુટ એની અંદર એકસો નવનું લેવલ મેં સપોર્ટનું આપ્યું હતું, પણ જ્યારે ચાર્ટ શેર કર્યો ને ત્યારે આ લેવલ તૂટી ગયું. એ પછી ફરી પાછું એકસો નવની ઉપર આ પ્રીમિયમ નીકળ્યું નથી. આ પ્રીમિયમમાં અહીંયાથી એન્ટ્રી હતી. શું કામ હતી? કેમ કે આ પ્રીમિયમની અંદર સતત બે પિન બાર બની હતી અને અહીંયા પાંચ મિનિટમાં પણ સરસ મજાની એક પિન બાર કેન્ડલ તમને જોવા મળી. તો આના લોના એસએલ સાથે આ ટાર્ગેટ માટે બેસી શકાય કે ના, આ ટાર્ગેટ માટે કંઈ ઘણો ટાર્ગેટ હતો નહીં, બરાબર. તો કોલની અંદર આવી કન્ડિશનની અંદર એવોઇડ કરવું જોઈએ. મારું તો એવું માનવું છે કે આવા વીસ પચીસ પોઈન્ટ માટે કે દસ પંદર પોઈન્ટ માટે જઈ શકાય નહીં. પુટની અંદર નજર નાખીએ પુટની અંદર જેવું ફરી પાછું આ લેવલ રિક્લેમ થયું, જે લો માર્યો તો એ, એટલે શું થયું છે તો કે અહીંયાથી સીધે સીધું આમ નીચે આવ્યું, નીચેથી ફરી અહીંયા એક સરસ મજાની પિન બાર આપી, અહીંયા પણ પિન બાર આપી, બરાબર? અને અહીંયાથી બાઉન્સ બેક કર્યું, ફરી નીચે આવ્યું, ફરી પાછી તમને અહીંયા એક સરસ મજાની પિન બાર આપી, અહીંયાથી બાઉન્સ બેક કર્યું, અહીંયાથી ફરી પાછું પિન બાર આપી, ફરી બાઉન્સ બેક કર્યું, અહીંયાથી ફરી પિન બાર આપી, ફરી બાઉન્સ બેક કર્યું. તમે વિચારો કે આમાંથી કોઈ પણ પિન બાર પકડી હોત ને તો પણ ત્રણ પોઈન્ટનો કે ચાર પોઈન્ટનો એસએલ આવતો હતો, બરાબર? હંમેશા ટ્રેન્ડિંગ માર્કેટની અંદર આપણે એવું વિચારીએ કે આ હવે કેટલું જશે, પણ જ્યારે એ single side one sided market હોય ને ત્યારે એ એ જ ડિરેક્શનની અંદર પુલબેક સાથે ટ્રેડ આપે, બરાબર? આ મગજમાં ફિટ કરી લેવું, કેમ કે સામેવાળા પ્રીમિયમ પાસે કાંઈ છે નહીં. જો આની આ લેવલ રિક્લેમ કરી લીધું હોત તો પછી આમાં ડાઉનફોલની પોસિબિલિટી હતી, પણ એવું થયું નહીં અને અહીંયાથી બાઉન્સ બેક કરી લીધું, બરાબર? તો આ સમજજો કે કદાચ બસો એકવીસનું લેવલ આપ્યું છે તો બસો એકવીસની ઉપર ઓપન થાય, એક લેવલ ઉપર ટાર્ગેટ આપી આવે અને ફરી બસો એકવીસથી બાઉન્સ બેક કરે તો વેટેજ એ બાજુ જ જશે ભાઈ, બરાબર? પણ એને ડીપ આવવાની રાહ જોજો, અહીંયાથી અહીંયા આવવાની, બરાબર? તો આશા રાખું છું કે એક એ મિત્રને સમજાણું હશે, કેમ કે એમ એ મિત્રએ કોમેન્ટ કરી છે તો એ એઝ એ બિગનર કોમેન્ટ કરી છે, બરાબર? એટલે એને ટ્રોલ કરવા માટે નહીં, પણ એને સમજાવવા માટે વસ્તુ કીધી છે, બરાબર? તો જોઈ લઈએ આવતીકાલે શું થઈ શકે મહત્વની વસ્તુ. હવે જો ભાઈ આખા યુટ્યુબની અંદર અથવા તો જેટલા પણ ઇન્ફ્લુએન્સર છે એ બધાનું એક જ કહેવું છે કે માર્કેટ ગયું, બરાબર? હવે જ્યારે આ રીતના બધાના વ્યૂ હોય ને ત્યારે માર્કેટ આમ કરીને આમ કરી જશે ને તો ખ્યાલ પડવા દેશે નહીં. આ મારો એક્સપિરિયન્સ છે, તો થોડા સાચવજો, બરાબર? હવે અહીંથી ડાયરેક્ટ ડાઉનમાં જવા માટે, હા, અહીંયાથી એક સરસ મજાનો પુલબેક ઉપર સુધી આપી દે, ધારો કે ચારસો સાઠથી પાંચસો ચૌદની ઉપર આમ એક વખત કેન્ડલ કાઢે અને અહીંયાથી ફરી ડાઉન કરે ને તો પોસિબિલિટી છે ચારસો આઠ સુધી જવાની, બરાબર? પણ એક બેસ્ટ બાઇંગ ક્યાં આવે કે અહીંયાથી એક વખત ધારી લ્યો કે અહીં કદાચ અહીં ડીપ ઓપન થાય આ એરિયામાં ચારસોની આજુબાજુ ડાયરેક્ટ આવશે ને તો અહીંયા ચારસોની આજુબાજુ આવશે ને અહીંયાથી બાઉન્સ બેક કરે અને આ ક્લોઝિંગ બીટ કરે ને તો પાંચસો ચૌદના ટાર્ગેટ માટે જઈ શકાય ને આની ઉપર જાય તો છસો પાંચ, તો આ બસો પોઈન્ટ છે ભાઈ, તો સ્ટ્રોંગ રિકવરી પણ મળી શકે. બીજી કન્ડિશન કે મોર્નિંગમાં જ થોડું ગેપ અપ ઓપન થઈ ગયું અને પાંચસો ચૌદની ઉપર ગયું ઓપન થયું અથવા તો પહેલી પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવ્યું, તો ફરી એના રિટેસ્ટ ઉપર આ છસો પાંચના ટાર્ગેટ માટે જઈ શકાય, બરાબર? પણ આ એરિયા સ્ટ્રોંગ સેલિંગ એરિયા છે, એ મગજમાં ફિટ કરી લેજો. જ્યાં સુધી આ એરિયાની ઉપર માર્કેટ નહીં નીકળે ત્યાં સુધી માર્કેટની અંદર સ્ટ્રોંગ બાયર એક્ટિવ ન થઈ શકે, બરાબર? આ ક્લિયર રાખવું. તો છસો પાંચ બ્રેક કરશે તો છસો અઠ્ઠાણું સાતસો પંચાણુંના દરવાજા ઓપન છે, બરાબર? પણ બ્રેક કરે તો. પણ જો ડાઉન ચારસો આઠ ચારસો આઠની નીચે જાય, બીજી કેન્ડલ એની નીચે ક્લોઝ કરે, ચારસો આઠને રિટેસ્ટ કરે ને અહીંયાથી રિજેક્શન આવે ને તો ત્રણસો પંદર અને બસો સાતના દરવાજા ઓપન થઈ જશે, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ. તો નજરમાં રાખજો આ બધી વસ્તુ. જ્યાં સુધી આ રેન્જની અંદર છે ત્યાં સુધી બોટમથી બાય, ટોપથી સેલ, આનાથી વિશેષ કંઈ વિચારવાનું નથી, બરાબર? જો આ કન્ડિશનો આગળની મેં જે કીધી છે એ ન થાય તો. હવે જોઈ લઈએ એક કોલનું પ્રીમિયમ પચીસ હજાર છસોનો સીઈ, બરાબર? અને પુટ છે પચીસ હજાર ચારસોનો પીઈ. હવે આના પહેલાં એક મહત્વની વાત, કેટલાય મિત્રોની કોમેન્ટ છે, કોલ છે, મેસેજીસ છે કે સાહેબ કોર્સ ક્યારે આવે છે? હવે ભાઈ થોડો લગ્નની સિઝનની અંદર શેડ્યુલ ટાઈટ હતો, એને કારણે બે પાંચ દિવસની હજી વાર લાગશે. વીસ બાવીસ તારીખની આજુબાજુ પ્લાનિંગ છે કે તમારા સુધી કોર્સ પહોંચે, બરાબર? પ્રયત્નો એવા છે કે વીસ બાવીસ તારીખ સુધીમાં આપણે એપ્લિકેશન ઉપર લાઈવ કરી દઈએ, બરાબર? પણ જ્યાં સુધી પરફેક્ટ એડિટિંગ સાથે બધા વિડીયો ક્લિયર નહીં થાય ત્યાં સુધી આપણે લોન્ચ નહીં કરીએ. રીઝન એ છે કે અધૂરું જ્ઞાન છે ને એ ક્યારેક તકલીફ કેવડાવે, એટલે પરફેક્ટ બધા વિડીયો અપલોડ થઈ જશે, બરાબર? પછી જ આપણે લોન્ચિંગ કરશું, બરાબર? એટલે થોડી ધીરજ રાખો, એકાદ વીકની અંદર આ ગુડ ન્યૂઝ તમારા સુધી મળી શકે, બરાબર? તો ત્યાં સુધી આ લેવલ તો આપણે આપીએ જ છે, બરાબર? એટલે લેવલ ઉપર કામ કરશો ને તો પણ કોઈ તકલીફ પડશે નહીં, બરાબર? કોર્સની અંદર ફક્ત ફરક એટલો પડશે કે તમને લેવલની સાથે કોન્ફિડન્સ આવશે, બરાબર? કોર્સ કર્યા પછી તમને કોઈ પણ ટ્રેડની અંદર બેસવા માટે કોન્ફિડન્સ આવશે, કેમ કે સ્ટાર્ટની અંદર તમને એક મહિનો કે બે મહિના તમારે એના બેક ટેસ્ટ કરવાના છે કોર્સ જોયા પછી પણ, બરાબર? પણ જ્યારે તમે કોર્સના બધા વિડીયો જોઈ લેશો, બરાબર, અને એનો નોટ ડાઉન કરશો પોઈન્ટ, તો તમને હું જે આ લેવલ આપીશ ને એ લેવલ ઉપર તમને ટ્રેડ લેવામાં હિચકિચાટ નહીં થાય કે ના અહીંયાથી જશે કે નહીં, કોન્ફિડન્સ આવશે કે ના જશે, બરાબર? તો કોર્સના વિડીયો જોયા પછી પણ હજી પણ તમને કહું છું કે મહિનોથી બે મહિના સુધી બેકટેસ્ટ કરવાના અને બેકટેસ્ટ કર્યા પછી જે કોન્ફિડન્સ આવશે ને એ ખતરનાક હશે, બરાબર? તો જોઈ લઈએ પચીસ હજાર છસોના કોલની અંદર શું થઈ શકે. હવે જો ભાઈ, એંસીની ઉપર નીચે છે જ્યાં સુધી આ પ્રીમિયમ ત્યાં સુધી બ્રેકડાઉન છે. આની જગ્યા અહીંયા છે થર્ટી વનની નિયર બાય, બરાબર? ત્રીસથી લઈને પાંત્રીસની આજુબાજુ આની જગ્યા છે, બરાબર? તો આપણે જ્યાં સુધી આ પ્રીમિયમ એંસીની નીચે છે ને ત્યાં સુધી આના વિશે આ વિચારશું નહીં, બરાબર? આ મિડલમાં ક્યાંય પણ એ નાગિન ડાન્સ કરે તો આપણે કોઈ લેવા દેવા નથી. આપણે આ એરિયા ઉપર આવીને કોઈ પોઝિટિવ કેન્ડલ આપે તો આપણે ફર્સ્ટ એટેમ્પ આ ક્લોઝિંગ સિક્સટી ટુ અને સેકન્ડ એટેમ્પ આ લેવલ એટી, આના માટે જઈ શકીએ. આ બોટમેથી મળે તો વાત છે. પછી આને આમ નીચે તોડીને ફરી ઉપર નીકળે ને તો પણ આ ટાર્ગેટ માટે જઈ શકીએ. સેકન્ડ પોસિબિલિટી કે આ પ્રીમિયમ ગેપ અપ ઓપન થાય, એટીની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવી જાય. કોની ઉપર? એંસીની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવી જાય અને ફરી તમને ડીપ આવે અને સપોર્ટ લેતું દેખાય આ એરિયામાં તો એકસો દસના ટાર્ગેટ માટે જઈ શકાય. આનાથી વધારે હું ટાર્ગેટ આપતો નથી, પણ ધ્યાનથી સાંભળજો, એકસો દસની ઉપર એક પંદર મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવી જાય અને પછી તમને આ એરિયામાં મિડલ સોએ મળે, એંસીએ મળે, બરાબર, કે નેવું એ મળે, ક્યાંય પણ પોઝિટિવ કેન્ડલ મળે, બરાબર, અને સપોર્ટ લેતું ફરી દેખાય અહીંથી આમ, બરાબર, તો પછી આ એસએલ સાથે ટ્રાય કરી શકાય. અને એકસો દસને બ્રેક કરી દે ને તો વન સિક્સટી ટુ અને વન નાઇન્ટી સિક્સના ટાર્ગેટ માટે જઈ શકાય. એનાથી ઉપર જાય તો ટુ ફોર્ટી વન, પણ આ કન્ડિશન વન વન ઝીરોની ઉપર ત્યાં સિવાય નહીં, બરાબર? ત્યાં સિવાય બોટમેથી મળે તો એક પુલબેક માટે તમે એક સરસ મજાનો ટાર્ગેટ મળી શકે, બરાબર? પણ આ વન વેમાં અહીંયા આવી જાય તો આ પ્રીમિયમ વન વેમાં અહીંયા જતું રહેશે, બરાબર? તો આને અડી શકાય નહીં, તો આની અંદર ટ્રાય કરી શકાય, બરાબર? તો આ બે એરિયા છે આપણા, થાય તો કરશું, નહીં થાય તો નહીં કરીએ. પચીસ ચારસોનો પી શું થાય આમાં? ભાઈ જો થવા માટે આ પ્રીમિયમ અહીંથી સીધું બ્લાસ્ટ પણ થઈ જાય, બરાબર? તો આપણે આ ગામના છે નહીં, બરાબર? જો અહીંથી સીધું બ્લાસ્ટ થાય તો પછી એને કહેશું કે ભાઈ તમે જાઓ, અમારે નહીં આવવું, બરાબર? પણ મોર્નિંગમાં તમને આ પ્રીમિયમ ફોર્ટી ફાઇવની આજુબાજુ ક્યાંય સપોર્ટ લેતું દેખાય અથવા તો ફોર્ટી ફાઇવને તોડીને ફરી એની ઉપર નીકળે તો આની અંદર એક બેસ્ટ બાઇંગ ઝોન બની શકે આ એરિયા ફોર્ટી ફાઈવ. અને જો આ ક્લોઝિંગ નાઇન્ટી ફોર બ્રેક કરી દે, બરાબર, અહીંયા ટુ એક્સ તો અહીંયા પણ થઈ જાય છે, પણ નાઇન્ટી ફોર બ્રેક કરી દે તો one thirty two and one eighty four સુધી જઈ શકે, તો એક જેકપટ ટ્રેડ મળી શકે આની અંદર. પણ આવું થાય તો બીજી પોસિબિલિટી કે ધારી લ્યો કે મોર્નિંગમાં ફોર્ટી ફાઈવને બ્રેક કરી દીધું તો પછી આની જગ્યા અઢારથી લઈને બાવીસની આજુબાજુ છે ભાઈ. જો અહીંયા ક્યાંય સપોર્ટ લે, રેન્જ બનાવે, રેન્જનું બ્રેકડાઉન કરે ને ફરી ઉપર નીકળે તો આપણે જોશું પહેલો ટાર્ગેટ પિસ્તાલીસ, બીજો ચોરાણું, બરાબર. આનાથી વિશેષ આપણે વિચારતા નથી, બરાબર. તો આની અંદર બે જ પોસિબિલિટી છે. ધારી લ્યો કે આ એરિયામાં ક્યાંક ગેપ અપ ઓપન થાય, ધારી લ્યો કે આ એરિયામાં ક્યાંક ગેપ અપ ઓપન થયો, બરાબર, અને ગેપ અપ ઓપન થઈને એકસો ચોર્યાસી જતું રહ્યું, તો પછી ભાઈ એ એકસો બત્રીસ આવીને સપોર્ટ લે ફર્સ્ટ ટાઈમ, તો આપણે માની લેવું પડે કે હવે આની નીચે તો આ નહીં જાય. અને અહીંયાથી એક વખત ઉપર જઈને ફરી અહીંયા આવીને સપોર્ટ લઈને તો અહીંથી એન્ટ્રી કરવી પડે. પછી એની આપણે રાહ અહીંયા ક્લોઝિંગ સુધી જોઈએ ને તો એ આવે નહીં, કેમ કે આપણા કોઈ કુટુંબમાં થતું નથી. આ મગજમાં રાખવાનું. હા, ફર્સ્ટ એટેમ્પ્ટની અંદર અહીંથી આમ ગયું ને સીધું આવી ગયું તો આપણા માટે વેલ એન્ડ ગુડ વસ્તુ છે કે આવી ગયું. પણ ધારી લ્યો કે એ અહીંયાથી નથી જ આવતું, અહીંયાથી આમ સીધું જતું રહ્યું ને અહીંયા જ રોકાઈ ગયું છે અને પછી અહીંથી બાઉન્સ બેક કરીને ફરી અહીંયા આવીને એક સરસ મજાની પોઝિટિવ કેન્ડલ આપે છે, તો અહીંયાથી આપણે માનવું પડે કે હવે આ પ્રીમિયમ અહીંથી બાઉન્સ બેક કરી જશે, બરાબર. અને જો નહીં બાઉન્સ બેક કરે તો આપણો સ્ટોપલોસ લઈ જશે, તો આપણે બે પાંચ પોઈન્ટનો કે સાત પોઈન્ટનો સ્ટોપલોસ છે, બરાબર, આપણે સાત પોઈન્ટમાં બરબાદ થવાના નથી, દઈ દેશું. પણ તમે આ એરિયામાં ક્યાંક અહીંથી આમ હાલતી ગાડીમાં જ અહીંયાથી મિડલમાંથી ક્યાંક બેસવાનો પ્રયત્ન કરો અને પછી તમે એમ કહો કે આઠ દસ પોઈન્ટનો સ્ટોપલોસ રાખ્યો તો સાહેબ અને મારો સ્ટોપલોસ ખવાઈ ગયો, તો ભાઈ ખવાઈ જ જાય, બરાબર. તમારે એના માટે યોગ્ય જગ્યા ઉપર એન્ટ્રી કરવી પડે. કોઈ પણ લેવલ ઉપરથી તમે એક સરસ મજાના લોજિક સાથે એન્ટ્રી કરશો ને તો ક્યારેય તકલીફ પડશે નહીં. તો આશા રાખું છું કે આજના વિડીયોથી આવતીકાલના ટ્રેડિંગ સેશનમાં તમને સારો એવો ફાયદો થશે, બરાબર. અને શુક્રવારના ટ્રેડિંગ સેશનમાં આપ સૌ મિત્રોએ શું કર્યું છે કોમેન્ટમાં ખાસ જણાવજો, બરાબર. અને જે કંઈ પણ પ્રશ્ન હોય તમારા એ કોમેન્ટમાં પૂછવાનું રાખો તો એના રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. અને પર્સનલ મેસેજ, કેમ કે હવે જોઈ શકાય એવી પરિસ્થિતિ છે નહીં, એટલા પર્સનલ મેસેજ હોય છે એટલે કોઈ મિત્રોને રિપ્લાય ન મળ્યા હોય તો માફ કરજો, બરાબર. કેમ કે હવે પોસિબલ નથી ભાઈ કે બધાના રિપ્લાય આપવા, બરાબર. એટલા મેસેજીસ હોય છે કે રિપ્લાય બધાના દેવા પોસિબલ થતા નથી. તો કોમેન્ટની અંદર જે કંઈ પણ તમારો પ્રશ્ન હોય એ કરજો, રિપ્લાય આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. વધુમાં વધુ આ વીડિયો આપણા ગુજરાતી ભાઈઓ સુધી શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને વધારે ગેપ અપ કે ગેપ ડાઉન થાય તો ટેલિગ્રામની અંદર જોડાઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ટેલિગ્રામની અંદર ફ્રેશ ચાર્ટ શેર કરી આપીશ. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.